વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. મિત્રના જન્મદિવસની ઉજવણી માટે અન્ય મિત્ર પાસેથી ગાડી લેવાનું અમરોલી છાપરાભાઠાના યુવા વેપારીને ભારે પડ્યું હતું. સચિન જીઆઈડીસીમાં મૂકવાના બહાને અન્ય શખ્સે લઈ જઈ ઝાડીમાં ખેંચી માર મારી યુવતીની બાજુમાં નગ્ન કરીને પિસ્તાળીસો રૂપિયા પડાવી લીધાનો બનાવ બન્યો છે. પોલીસે ધાડનો ગુનો નોંધી યુવતી સહિત પાંચની ધરપકડ કરી છે.
છાપરાભાઠા સ્થિત સ્ટાર ગાર્ડન સોસાયટીમાં રહેતા બાવીસ વર્ષના મુકેશ સિંગલ ઓનલાઈન રમકડાનો વેપાર કરે છે. તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બરના રોજ મુકેશના મિત્ર જુગલ મિયાત્રાનો જન્મદિવસ હોવાથી તેની ઉજવણી માટે મુકેશ મિત્ર ગોપાલ લક્ષ્મીપ્રસાદ વર્મા પાસે તેની કાર લેવા માટે પાલનપુર કેનાલ રોડ સ્થિત સિક્યોરિન હોટલ પર ગયા હતા, જ્યાં ગોપાલ અને તેના શાળાએ ડિંડોલી તેમને ઘરે મૂકીને કાર લઈ જવા માટે કહ્યું હતું, જેથી મુકેશ કારમાં બેસી ગયો હતો. ગોપાલે તેના મિત્ર કાનુચરણ પાંડુસુ પ્રધાને કાનુચરણને મેડિકલ ઇમરજન્સી છે તેથી તેમને ભેસ્તાનની નવજીવન હોટેલ પાસે ઉતારી દેવાનું કહીને કારમાં બેસી ગયા હતા. અડધા કલાકમાં એક રિક્ષામાં અંજલિ કુમારી નામની યુવતી આવી, જે કાનુચરણની મિત્ર હોવાનું જણાવ્યું. તેણીએ કહ્યું કે તેમને સાઈનગર જવાનું છે, જ્યાંથી તેની બીજી મહિલા મિત્રને લઈ હોટલમાં મૂકવાનું છે. રસ્તામાં અંધારું હોવાથી મુકેશ તેની સાથે ગયો હતો. તેઓ સાઈનગરના પાછળના ભાગે આવેલી ઝાડી પાસે પહોંચતા જ પાછળથી બે જણાએ આવી તેને પકડી લીધા અને કેમ તું અહીં આવ્યો છે? દરમિયાનમાં બીજા શખ્સો તલવાર જેવું હથિયાર લઈને આવ્યા હતા. આ ચારે જણાએ મુકેશને મારો સાલેકો એમ કહીને લાકડાના ફટકા તથા ઢીક્કા મુક્કીનો માર માર્યો હતો અને રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી. જ્યારે મુકેશે મારી પાસે એટલા પૈસા નથી કહેતા તેના મોઢા પર મુક્કો મારી પેન્ટના ખિસ્સામાંથી ત્રણ હજાર રૂપિયા કાઢી લીધા હતા અને બીજી પૈસાની માંગણી કરતા મુકેશે પોતાના મિત્ર કીર્તિ પાસેથી સોળસો રૂપિયા મંગાવ્યા હતા. બીજા દિવસે આ લૂંટારુઓએ મુકેશને ફોન કરીને પૈસાની માંગણી કરી હતી.
sachin GIDC પોલીસ સ્ટેશનમાં તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ એક ફરિયાદી નામે <clears throat> સમય મુકેશભાઈ સિંઘલ આવેલા હતા અને તેઓએ તેમને એક મહિલા અને એની એના અન્ય સાગરીતોએ લાકડાના ફટકાનો માર મારીને તથા ડરાવીને તેમજ નગ્ન કરીને તેમનો વિડીયો ઉતારી લઈ બ્લેકમેલ કરી રોકડા ત્રણ હજાર રૂપિયા પડાવી લેવાના પંદરસો રૂપિયા ટ્રાન્સફર કરી લઈ તથા વિડીયો જાહેર કરી દઈ અપમાનિત કરી અને બ્લેકમેલિંગ કરી વધુ પૈસા માંગણી કરતા હોય તેવી ફરિયાદ લઈને આવ્યા હતા. આ બનાવના અન્વયે અત્રેના જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ ત્રણસો દસ બે, ત્રણસો અગિયાર, ત્રણસો આઠ સાત, ત્રણસો એકાવન ત્રણ, ત્રણસો બાવન, એકસો પંદર બે, ત્રણ પાંચ તથા IT એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલ છે. એટલું જ નહીં પરંતુ ગુનામાં સામેલ એક મહિલા આરોપી અને એને અન્ય ચાર સાગરીતોને પણ અટક કરી લેવામાં આવેલ છે.
મુકેશે સચિન જીઆઈડીસી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ધાડનો ગુનો નોંધી આરોપી શુભમ દશરથ સોની, સચિન ઉર્ફે શિવ ગોપાલ ચૌધરી, અજય ઉર્ફે ભજ્જી ભાવરાવ આંબેકર, પ્રિન્સ જગનારાયણ પાંડે અને અંજલિ જયપ્રકાશ શાહને ઝડપી પાડ્યા છે.
ડિંડોલી પોલીસે બાતમીના